ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામની દીકરી બલદાણીયા કશીશબેનનું લેખક સ્પર્ધા રાજ્ય કક્ષામાં ત્રીજો નંબર મેળવી ધોકડવા ગામનું નામ રોશન કર્યું. લેખન સ્પર્ધા રાજ્ય કક્ષામાં ત્રીજો નંબર મેળવી ધોકડવા ગામ તેમજ આહિર સમાજનું ગૌરવ વધાર્યું. શ્રી ધોકડવા માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી બલદાણીયા કશીશબેન ચનાભાઈ ગામ ધોકડવા કાવ્ય લેખન સ્પર્ધામાં તાલુકા, જિલ્લા અને ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવી અને રાજ્ય કક્ષાએ ત્રીજો નંબર મેળવી સમસ્ત ધોકડવા ગામ તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે. તે બદલ તેઓને શાળા પરિવાર તેમજ ધોકડવા ગામ તેમજ એક લોહિયા આહિર સમાજ ખૂબ ખૂબ અભિનંદન અને જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો તેવી શુભેચ્છા પાઠવી. Manu Kavar, T V eighteen news, Gir Gadhada.
મારું નામ બલદાણીયા કશિશ ચનાભાઈ છે. હું ધોકડવા ગામમાં રહું છું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. તાલુકો ગીરગઢડા અને જિલ્લો ગીર સોમનાથ.
જી, તો આપણે કઈ કઈ સિદ્ધિ અત્યાર સુધીમાં હાંસિલ કરેલી છે?
હાલ તો મેં ઘણી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલો છે, જેમ કે વક્તૃત્વ સ્પર્ધા, કાવ્ય લેખન સ્પર્ધા, ગઝલ શાયરી. એમાં હું જિલ્લા કક્ષાની સ્કૂલેથી શરૂ કરી, શાળા કક્ષાએથી શરૂ કરી અને હાલ મેં ગઝલ શાયરીમાં શાયરીમાં મેં ભાગ લીધેલો, જેમાં શાળાએ પ્રથમ નંબર મેળવી, ત્યારબાદ તાલુકામાં પ્રથમ નંબર મેળવી અને હાલ થોડાક દિવસો પહેલાં મેં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પણ પ્રથમ નંબર મેળવ્યો છે. હજી ઝોન કક્ષાની સ્પર્ધાની ડેટ, તારીખ આવી નથી. જ્યારે આવશે ત્યારે ત્યાં બી હું જવાની છું. પ્રથમ નંબર આવે એવી તમામ સ્ટાફની મારા પર ઉમ્મીદ છે, તો એ ઉમ્મીદ પર હું ખરી ઉતરું એવી મારી મહેનત રહેશે.